નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 13 મે 2025ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ ઊંઝામાં 5150 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં તેજી જોવા મળી રહી છે. ફરી ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો હતો, પરંતુ ફરી આવકો ઘટતા જીરુની બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડોમાં પણ 100થી લઈને 150 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3900થી 4300 રૂપિયા, હળવદ 3800થી 4305 રૂપિયા, મોરબી 3600થી 4140 રૂપિયા, પાટડી 3500થી 4790 રૂપિયા, બોટાદ 3500થી 4175 રૂપિયા, જસદણ 3200થી 4300 રૂપિયા, ગોંડલ 3551થી 4300 રૂપિયા, વાંકાનેર 3800થી 4271 રૂપિયા, જેતપુર 3000થી 3831 રૂપિયા, ઊંઝા 3900થી 5150 રૂપિયા, થરાદ 3200થી 4181 રૂપિયા, પાટણ 3800થી 4242 રૂપિયા, હારીજ 3950થી 4300 રૂપિયા, થરા 3700થી 4130 રૂપિયા, નેનાવા 3300થી 4200 રૂપિયા, વારાહી 3500થી 4120 રૂપિયા, દિયોદર 4000થી 4200 રૂપિયા, રાધનપુર 3400થી 4310 રૂપિયા, રાપર 3661થી 4022 રૂપિયા, અંજાર 3750થી 4230 રૂપિયા, ભચાઉ 3951થી 4000 રૂપિયા, જામનગર 2500થી 4190 રૂપિયા, ભાવનગર 2640થી 3891 રૂપિયા, પોરબંદર 3475થી 3940 રૂપિયા, અમરેલી 2725થી 3680 રૂપિયા, ધ્રાંગધ્રા 3300થી 4211 રૂપિયા, સાવરકુંડલા 3500થી 4110 રૂપિયા, સિદ્ધપુર 3250થી 3250 રૂપિયા, સમી 3900થી 4300 રૂપિયા, કાલાવડ 3800થી 4050 રૂપિયા, સાણંદ 3990થી 3990 રૂપિયા, શિહોરી 3550થી 4480 રૂપિયા, ખાંભા 4270થી 4270 રૂપિયા, વિરમગામ 4076થી 4076 રૂપિયા, જૂનાગઢ 3750થી 3980 રૂપિયા, માંડલ 4100થી 4300 રૂપિયા, બાબરા 3685થી 4075 રૂપિયા, જામજોધપુર 3350થી 4211 રૂપિયા અને જામખંભાળિયા 3600થી 4100 રૂપિયા.